બાગાયત ખાતાની જે મધમાખીની યોજના, madhmakhi ucher માટેની યોજના છે, એમાં મુખ્યત્વે ત્રણ રીતે સહાય આપવામાં આવે છે. એક છે madhmakhi કોલોની, madhmakhi સમૂહ કોલોની, બીજું છે madhmakhi હાઈવ અને ત્રીજું છે હની એક્સટ્રેક્ટર.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર સમયે સમયે ખેતી સાથે જોડાયેલી વિવિધ માહિતી એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આ ક્રમમાં આજે એક આવી જ માહિતી જે છેલ્લી જાગીર એ તમારા માટે લઈને આવી રહ્યું છે. આપણી સાથે બાગાયત ખાતાના કેટલાક અધિકારીઓ છે, જે બાગાયત ખાતા દ્વારા જે madhmakhi ucher એને લઈને વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. ખેતીમાં મધમાખીનો મોટો ફાળો હોય છે, ત્યારે સરકાર દ્વારા વિવિધ સબસિડી પણ આપવામાં આવે છે. તો આ તમામ માહિતી એ આપણે બાગાયત ખાતાના અધિકારીઓ પાસેથી લેવાના છે. તો આપણે સૌથી પહેલા એમનો પરિચય લઈશું અને ત્યારબાદ એક પછી એક જે પોઈન્ટ ટુ પોઈન્ટ એની માહિતી લઈશું. મેડમ, તમારો પરિચય આપો. મારી પાસે હા.
મારું નામ શ્રેયા પરમાર છે અને હું બનાસકાંઠાની વતની છું. મારું બીએસસી હોર્ટિકલ્ચર આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીથી મેં કરેલું છે અને અત્યારે હું નાયબ બાગાયત નિયામક કચેરી મોરબીની અંદર madhmakhi સહાયક તરીકે કામ કરું છું.
આ સિવાય અન્ય એક અધિકારી આપણી સાથે છે. સાહેબ, તમારો પરિચય આપો.
મારું નામ પરાગ કાચા, બાગાયત અધિકારી કેનિંગ, નાયબ બાગાયત નિયામક મોરબી મોરબીમાં ની ઓફિસમાં હાલ ફરજ બજાવું છું.
તો આ બંને અધિકારીઓ આપણી સાથે છે. મેડમ, જે બાગાયત ખાતા દ્વારા madhmakhi ઉછેરને પ્રોત્સાહન આપવામાં આવે છે, તો આ યોજના વિશે વાત કરો.
madhmakhi ucher વિશે કેમ પ્રોત્સાહન આપવામાં આવે છે? તમને બધાને પ્રશ્ન થતો હશે. તો madhmakhi ucher અત્યારે આપણને madhmakhi ક્યાંય જોવા મળતી નથી, ધીમે ધીમે એનો નાશ થતો જાય છે. તો madhmakhi ઉછેરમાં આપણે જો આપણે મધનું ઉત્પાદન કરીએ તો આપણને એક વધારાનો આવકનો સ્ત્રોત ઊભો કરી શકીએ છીએ. વધારાનો આવકનો સ્ત્રોત ઊભો કરવા માટે આ બાગાયત ખાતું આપણને યોજનાઓ આપે છે અલગ અલગ. એમાં બાગાયત ખાતામાં જે madhmakhi છે એ આપણે બધા જ જાણીએ છીએ કે ખેડૂતનો મિત્ર છે. ખેડૂતનો મિત્ર કેવી રીતે છે, તમને બધાને પ્રશ્ન થતો હશે. તો ખેડૂતનો મિત્ર એટલા માટે છે કેમ કે તે ખેતરમાં જઈને જે madhmakhi હોય છે એ ખેતરમાં જાય છે અને ખેતરમાં જે ફૂલો હોય છે એની પર એ રસ ચૂસે છે અને રસ ચૂસીને એ તેના મધપુડામાં લઈ જાય છે. તો મધપુડામાં લઈ જાય છે ત્યાં એ મધ બનાવે છે. પણ એની સાથે સાથે ખેડૂત મિત્રોને એવો ફાયદો થાય છે કે જેમાં જે ખેડૂત મિત્રો છે ને એમની બાગાયત જે પાકો છે ને એના ઉત્પાદનમાં પણ એનો વધારો થાય છે. તમને લાગતું હશે કે કેટલો વધારો થતો હશે? તો madhmakhi ઉત્પાદનની અંદર આપણે જો મધમાખીનું પ્રોડક્શન કરીએ ને એની સાથે જો આવકના ઉત્પાદનમાં વધારો કરીએ તો સવાથી દોઢ ગણો વધારો જોવા મળે છે. તમારા જે ખેતી પાકો છે જેવા કે કપાસ છે, નારિયેળી છે, આંબો છે, એવા ઘણા બધા પાકો હતા હશે ને, એની અંદર અલગ અલગ આપણે એના ફ્લેવરનું મધ પણ મળે છે, જેમ કે અજમાનું મધ છે, રાઈનું મધ છે, વરિયાળીનું મધ છે. અને સાથે સાથે આપણે મધની અંદરથી અલગ અલગ પ્રોડક્ટ બનાવીએ છીએ. તો કેવી પ્રોડક્ટ બનાવીએ છીએ? એમાં આપણને મધ મધનો સાબુ પણ બને છે, એટલે કે પ્રોપોલિસનો સાબુ. પછી એમાં રોયલ જેલી મળે છે. એ રોયલ જેલી આપણે ખાઈએ ને તો રોયલ જેલીમાંથી આપણને અલગ અલગ રોગોથી આપણને મુક્તિ મળે છે, જેવા કે સંધિવા છે, અસ્થમા છે, ડાયાબિટીસ છે. એવી રીતે અલગ અલગ જગ્યાએ મધમાખીનો ખૂબ જ આપણને ફાળો જોવા મળે છે. તો યોજનાઓની સહાયમાં madhmakhi ucher જે છે એ બહુ જ ઉપયોગી છે.
હા, તો આજે મધમાખીના ખેતીમાં ઉપયોગની વાત, ખેતીમાં જે વિવિધ રીતે મધમાખીનો ઉપયોગ એ ખેડૂતો પોતાની રીતે મેન્યુઅલી રીતે કરી અને જે ઉત્પાદનમાં વધારો કરી શકે છે. સાહેબ, હવે જે મધમાખીના ખેતીમાં જે ટેકનિકલ એનાથી કેવા પ્રકારના પાકને ફાયદા થાય, ફળફૂલને ફાયદા થાય, એના વિશે વાત કરો.
આમ તો madhmakhi ucher એ વર્ષો જૂનો આપણો ધંધો કહેવાય, પણ એ જંગલી જંગલમાં પરંપરાગત રીતે જે આપણે મધ કાઢીને લઈ આવતા એને બદલે અત્યારે વૈજ્ઞાનિક ટેકનોલોજી મુજબ જો આપણે મધનું ઉત્પાદન કરીએ તો આપણને એની અંદર ખેતીમાં વધારે ફાયદો થાય. જેમ કે madhmakhi એની પેટીમાંથી છોડવા ઉપર જઈ ફૂલની અંદર રસ લેશે, એ પાછા બીજા ફૂલ ઉપર જશે અને એ પ્રમાણે પરાગનયનની પ્રક્રિયા ઝડપી કરી અને આપણા ઉત્પાદનમાં વધારો કરી શકે.
આ જે પરાગનયનની પ્રક્રિયા એમાં જે madhmakhi એ વધારો કરી શકે. મેડમ, આ તો મધમાખીની વાત થઈ. હવે જે બાગાયત ખાતા દ્વારા મધમાખીને પ્રોત્સાહન આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે, આ યોજનાઓ વિશે વાત કરો.
madhmakhi બાગાયત ખાતામાં બાગાયત ખાતામાં વિવિધ પ્રકારની મધમાખીની યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમ કે મધમાખીમાં હાઈવની એની બે હજાર ફ્રેમની કોલોની પર, એટલે કે બે હજાર રૂપિયા મળે છે, એટલે કે એક ફ્રેમની કોલોની પર એવી આપણને પંચોતેર ટકા મુજબ સહાય મળે છે. એમાં પંદર ટકા પૂરક સહાય છે અને ચાલીસ ટકા યોજના બાગાયત ખાતું તમને સહાય આપે છે.
આ જે આ madhmakhi પર સહાયની વાત, સાહેબ, હવે એક વાત હોય, આ મેડમે જે સહાયની વાત કરી, આમાં હજુ વધુ થોડો પ્રકાશ પાડો કે ખેડૂતો આ madhmakhi જે મધમાખીનું યુનિટ સ્થાપવા માટે એને સૌથી પહેલા કેવી પ્રક્રિયા કરવી પડે ને આ સહાય માટેની એની જે આખી પ્રોસેસ એના વિશે થોડો પ્રકાશ પાડો.
મધમાખીને બાગાયત ખાતાની જે મધમાખીની યોજના, madhmakhi ucher માટેની યોજના છે, એમાં મુખ્યત્વે ત્રણ રીતે સહાય આપવામાં આવે છે. એક છે madhmakhi કોલોની, madhmakhi સમૂહ કોલોની, બીજું છે madhmakhi હાઈવ અને ત્રીજું છે હની એક્સટ્રેક્ટર. આના માટે સૌપ્રથમ આ ખેડૂતની વેબસાઇટમાં ઓનલાઈન અરજી કરવી પડે. ત્રણ પ્રકારની અરજી, ત્રણ ઘટક વાઇઝ અરજી કરવી પડશે. અરજી કરી એની સાથે નવા સાત બાર આઠ, બેંકના બચત ખાતાની કોપી, આધાર કાર્ડની કોપી, જે જરૂરી નિયત નમૂનામાં જે બધા ડોક્યુમેન્ટ જોઈ એ બધા જોડી અને જિલ્લાની ઓફિસે અરજી પહોંચતી કરવાની રહેશે. હવે ત્રણ પ્રકારની અરજી છે, એમાં મુખ્ય સહાયનું દર એના માટે આપણે વાત કરીએ તો madhmakhi કોલોની એટલે જે એને પેટી કહેવાય, એક પેટીમાં નો યુનિટ ખર્ચ આમાં બાગાયત ખાતાએ બે બે હજાર રૂપિયા ગણ્યા છે. કુલ દસ પેટી માટે હાલ પૂરતું પ્રાયોગિક ધોરણે સહાય આપવામાં આવે છે. સહાય માટે ચાલીસ ટકા મુજબ સહાય આપવામાં આવે, એટલે ચાલીસ ટકા એને બીજા પંદર ટકા રાજ્ય સરકારની પૂરક સહાય આપવામાં આવે, કુલ પંચાવન ટકા જેવી સહાય આપવામાં આવે છે. આવી જ રીતે madhmakhi હાઈવ, એમાં પણ ચાલીસ પ્લસ પંદર એટલે પંચાવન ટકા જેવી એમાં સહાય આપવામાં આવે છે. હની એક્સટ્રેક્ટરમાં જે ઘટક છે એમાં હની એક્સટ્રેક્ટર પ્લસ હાથના મોજા, માથે પહેરવા માટેની ટોપી, ફ્રેમ આવે, આ બધા જે સાધનો છે, જરૂરી સાધનો એ ખરીદવા માટે એમાં પણ ચાલીસ પ્લસ પંદર ટકા એટલે પંચાવન ટકા જેવી એમાં સહાય આપવામાં આવે છે.
સાહેબ, આ તો થઈ સહાયની વાત. હવે એક ધારાધોરણોની વાત કરો કે કોઈ ખેડૂતને આ madhmakhi સ્થાપવી હોય તો કેટલા ખેડૂતોને એક સાથે ભેગા થવું જોઈએ કે એના માટેના નીતિ નિયમો શું છે?
કોઈ વ્યક્તિ, સિંગલ વ્યક્તિ હોય, એને એના ખેતરમાં આવી રીતે પેટી, madhmakhi Ucher માટે પેટી અપનાવી હોય, આ યોજનાનો લાભ લેવો હોય તો વ્યક્તિગત રીતે પણ અરજી કરી શકે. પછી સમૂહ હોય, કોઈ પણ એફપીઆઈનું સમૂહ હોય, એના માટે પણ બાગાયત ખાતું સહાય આપે છે. આના માટે પણ ઓનલાઈન અરજી કરવી જરૂરી છે.
હા, તો આ છે madhmakhi ઉછેરની વાત. જે ખેડૂતો madhmakhi Ucher દ્વારા જે એની બાગાયત ખેતી કે અન્ય જે ખેતી પાકો એના જે ઉત્પાદન વધારી શકે છે, આ સિવાય જે વધારાના મધ ઉત્પાદન કરી અને ખેડૂતો પોતાની એક સારી આવક ઊભી કરી શકે છે. તો આના માટે જે બાગાયત ખાતાની જે યોજના એની બંને અધિકારીઓએ આપણને વાત કરી. તો છેલ્લી જાગીર જે આવી માહિતી એ તમારા સુધી સમયે સમયે પહોંચાડતું રહે છે. આવા જ આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.